અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર અમદાવાદના અદાણી એરપોર્ટ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે. તાજેતરમાં મળી રહેલી માહિતી અનુસાર અમદાવાદના એરપોર્ટ પર વિમાન ક્રેશની ઘટના સામે આવી છે. ફાયર વિભાગની ટીમ હાલમાં ઘટના સ્થળે જવા રવાના થઈ ગઈ છે. એર ઇન્ડિયાનું લંડન જતું મુસાફર વિમાન ટેક ઓફ કર્યા બાદ મેઘાણીનગર વિસ્તારમાં રહેણાંક બિલ્ડિંગ પર ક્રેશ થયું હતું, જે શહેરની અત્યાર સુધીની સૌથી મોટી દુર્ઘટના માનવામાં આવે છે. મળતી માહિતી અનુસાર આ વિમાનમાં 242 મુસાફરો અને ક્રૂ મેમ્બર સવાર હતા. Ahmedabad શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1:38 વાગ્યે ટેક ઓફ થયું અને 1:40 વાગ્યે માત્ર 2 જ મિનિટમાં ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ દરમિયાન દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેથી આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે અને Ahmedabad એરપોર્ટ સાંજે 5 વાગ્યા સુધી બંધ રાખવામાં આવ્યું છે. આ મામલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ને ફોન કરીને ઘટનાની સ્થિતિ વિશે જાણકારી મેળવી હતી. સીએમ હાલમાં સુરતમાં હતા અને તેઓ Ahmedabad આવવા રવાના થઈ ગયા છે. બીએસએફની ટીમે ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી છે. દુર્ઘટના સ્થળની જે તસવીરો સામે આવી રહી છે તે ખૂબ જ વિચલિત કરી દે તેવી છે.